Hello friends, Vaghela's Khana Khazanaમાં આજે આપણે બનાવીશું બાઉન્ટી બાર ચોકલેટ, એકદમ ટેસ્ટી, અને આજે એ આપણે ઘરે જ બનાવીશું અને એ પણ માત્ર ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ્સથી એકદમ ફટાફટ બનીને રેડી થઈ જશે. તો તમને જો મારી રેસીપી ગમે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મેં અહીંયા લીલું નાળિયેરને એકદમ ઝીણું કટ કરી દીધો છે અને તેનો પાછળનો ભાગ મેં અહીંયા કાઢી નાખ્યો છે. તેની જે છાલ આવે તેને આપણે કાઢીને લેવાની છે. તમે આની જગ્યા પર સૂકું નાળિયેર પણ લઈ શકો છો. હવે તેને આપણે મિક્સર જારમાં નાખી દઈશું અને પાણી નાખ્યા વગર એકદમ સરસ તેને પીસી લઈશું. તો નાળિયેર એકદમ સરસ પીસાઈ ગયું છે, તમે જોઈ શકો છો તે. હવે તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે તેની અંદર અડધી વાટકી જેટલી ખાંડ નાખી દઈશું. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. ખાંડ અને કોપરાના છીણ જે આપણે રેડી કર્યું છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ત્રીસ મિનિટ જેવું તેને સાઈડ પર મૂકી દઈશું, જેથી ખાંડ ઓગળી જાય. તો ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો મેં અહીંયા ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને તેની અંદર જે ખાંડ અને કોપરાના છીણનું મિક્સચર હતું તેને નાખી દઈશું અને એકદમ સ્લો ગેસ પર થોડી ઘણી જે ખાંડ આખી રહી ગઈ હોય તે ઓગળી ના જાય અને એકદમ સરસ થોડું છીણ છે તે શેકાઈ ના જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. ચારથી પાંચ મિનિટમાં એકદમ સરસ ખાંડ ઓગળી જાય છે અને તેનો કલર પણ ચેન્જ થઈ જાય છે. તો એકદમ સરસ કોપરાનું છીણ પણ શેકાઈ ગયું છે અને રેડી થઈ ગયું છે. તો તેને એક બાઉલમાં હવે આપણે તેને ટ્રાન્સફર કરી લઈશું અને થોડું ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થઈ જાય એટલે પાછું તેને એકવાર મિક્સ કરી હાથની મદદથી તેને એક શેપ આપી દઈશું આપણે, ચોકલેટ આકાર જેવો. શેપ તમે તમારા પસંદ પ્રમાણે કોઈ પણ બનાવી શકો છો, ગોળ, ચોરસ, લંબચોરસ કોઈ પણ. મેં આ રીતનો ચોરસ શેપ રાખ્યો છે, તે એકદમ આસાનીથી શેપમાં આવી જાય છે. બસ આ જ રીતના. તો અહીંયા હું તમને બે બનાવીને બતાવી રહી છું. તો હાથની મદદથી જ એકદમ સરસ શેપ આપી દેવાનો છે. તો આ જ રીતે હું બધા જ રેડી કરી લઈશ.
એકદમ આસાનીથી શેપ આપી શકીએ છીએ આપણે, એ કારણ કે આપણે તેને ખાંડ નાખી હતી એ એકદમ સરસ ઓગળી પણ ગઈ છે એટલા માટે. તો અહીંયા મેં એ જ રીતના બધા જ રેડી કરી લીધા છે. તો હવે તેને આપણે સેટ થવા માટે ફ્રીજમાં મૂકી દઈશું ત્રીસ મિનિટ માટે, જેથી એકદમ સરસ શેપ રહે. તો ત્રીસ મિનિટ માટે મેં ફ્રીજમાં મૂકી દીધા હતા અને એકદમ સરસ સેટ થઈ ગયા છે. તો હવે મેં અહીંયા ડાર્ક ચોકલેટ લીધી છે અને તેને એકદમ સરસ પીગળાવી લીધી છે. તમે કોઈપણ પ્રકારની ડાર્ક ચોકલેટ લઈ શકો છો. અને હવે તેની અંદર ડીપ કરીશું અને એકદમ સરસ લેયર આવી જાય તે પ્રમાણે તેની પર ચોકલેટનું લેયર કરી દઈશું અને પછી તેને એક ડીશમાં બટર પેપર લગાવી મૂકી દઈશું અને પછી જ્યાં સુધી તે સેટ ન થઈ જાય ચોકલેટ ત્યાં સુધી તેને આપણે ફ્રીજમાં મૂકી દેવાની છે. તો અહીંયા મેં બધી રેડી કરી અને પછી તેને ફ્રીજમાં મૂકી દઈશ સેટ થવા માટે. તો એકદમ સરસ સેટ થઈ ગઈ છે અડધા કલાકમાં જ. ગરમી વધારે છે એટલે બહાર કાઢ્યા પછી પણ તૈયારીમાં ચોકલેટ ઓગળવા માંડે છે. તો હવે તેને આપણે બહાર કાઢી એક ડીશમાં મૂકી દઈશું. અને તેની પર આપણે થોડું કોપરાનું છીણ નાખી દઈશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ પણ નાખી શકો છો. તો એકદમ ઇન્સ્ટન્ટ ઘરે જ ચોકલેટ બનીને રેડી થઈ ગઈ છે અને સ્ટફિંગ પણ એકદમ સરસ સેટ થઈ ગયું છે. હું તમને એક કટ કરીને પણ બતાવી દઈ રહી છું. બાળકોથી લઈ મોટા સુધીને એમ પણ ચોકલેટ બહુ જ પસંદ આવે છે. તો તમે એકવાર આ રીતે હોમમેડ ચોકલેટ બનાવીને આપશો તો તેમને ખૂબ જ પસંદ આવશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્ટફિંગ પણ સરસ સેટ થઈ ગયું છે અને ચોકલેટ પણ સેટ થઈ ગઈ છે. તો રેડી છે બાઉન્ટ્રી બાર ચોકલેટ, એ પણ હોમમેડ. તો તમે જરૂરથી ટ્રાય કરજો ઘરે. અને જો તમે ઘરે આ રેસીપી ટ્રાય કરો તો પ્લીઝ તમને આ રેસીપી તમારી કેવી બની એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમને જો મારી આ ચોકલેટની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને મને જરૂરથી સપોર્ટ કરજો. મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો અને પ્લીઝ વીડિયો જુઓ તો પહેલાં લાઇક જરૂરથી કરજો, જેથી મને મોટિવેશન મળે. તો મળીએ એક નવા વીડિયો સાથે. Thanks for watching.